મહાદેવ હર. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી સાથે જોડાઓ. shreemadbhagawat અનુસાર પ્રથમ સ્કંદની અંદર એક parikshit રાજાની કથા આવે છે. parikshit રાજા પાંડવોના પૌત્ર હતા, ધર્મવાન નીતિવાન રાજન છે. એક દિવસ વિચાર આવે કે પ્રજાની શું સ્થિતિ છે, kaliyugનો પ્રભાવ વધી ગયો છે. ભગવાન કૃષ્ણના સ્વધામ ગયા પછી kaliyugનો પ્રભાવ વધી રહ્યો છે, ત્યારે પ્રજાની શું સ્થિતિ છે, કેવું વાતાવરણ છે, પોતાની નરી આંખે જોવા માટે નગરમાં વિચરણ કરવા માટે નીકળે છે, નિરીક્ષણ કરવા જાય છે. ક્યાંય પાપ તો નથી થતું ને, રાજ્યના લોકોમાં અસંતોષ તો નથી ને, આ બધું જાણવા માટે સ્વયં નીકળે છે. અનેક દેશોમાંથી પસાર થાય ત્યાં એક સ્થાન પર એ દ્રષ્ટિ પડે છે અને ત્યાં દ્રષ્ટિપાત થતાં એક દ્રશ્ય જુએ. એક ગાય છે અને એક બળદ છે. ગાય અત્યંત દુઃખી થઈને રડી રહી છે તથા બળદના ત્રણ પગ તૂટી ગયા છે. એક જ પગથી લંગડાતો ધસડાતો ધસડાતો ચાલી અને એ ગાયની પાસે આવે છે અને જોઈને ગાય પણ વધારે રડવા લાગી છે. આ બંને કોણ છે? ગાય જે છે એ પૃથ્વી માતા છે અને બળદ જે છે એ ધર્મ છે. ભગવાન શિવ બળદ એટલે કે વૃષભ, બળદના સંસ્કૃતમાં શબ્દ છે વૃષભ. વૃષભનો અર્થ થાય ધર્મ, એટલે ભગવાન શિવ જે છે વૃષભ ઉપર આરૂઢ છે અને ધર્મ ઉપર આરૂઢ છે. એટલા માટે એ ધર્મરૂપી વૃષભ જે છે એ આવી અને એ ગાયને કહે છે કે માતાજી, તમે દુઃખી કેમ છો? કેમ દુઃખી થઈ રહ્યા છો? શું મને એક પગવારો જોઈને તમને દુઃખ થાય છે કે પછી આ બધાય સાધુ પુરુષો અહીંથી ચાલ્યા ગયા છે, માત્ર દુષ્ટ લોકો જ આપનો એટલે કે પૃથ્વીનો ભોગ કરી રહ્યા છે અને કરતા રહેશે એ દુઃખ છે? અથવા આપના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ અહીંથી ચાલ્યા ગયા છે તેમને યાદ કરી તમને દુઃખ થઈ રહ્યું છે? ભગવાન નારાયણની ત્રણ પત્ની છે. પ્રથમ સમુદ્ર વસને દેવી પરતસ્તન મંડલે, વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ સમક્ષમે. પ્રથમ પૃથ્વી, બીજી ભગવતી શ્રી અને ત્રીજી ભગવતી લક્ષ્મી. શ્રી અને લક્ષ્મી ઘણા લોકો એક જ માને છે, પરંતુ શ્રી અને લક્ષ્મીમાં ઘણો તફાવત છે. કર્મકાંડમાં ષોડશ માતૃકાનું પૂજન કરતા હોય ત્યારે શ્રી અને લક્ષ્મીનું ઉચ્ચારણ અલગ અલગ કરવામાં આવે છે. ઘણી બધી જગ્યાએ તમે દ્રષ્ટિ કરશો તો શ્રી અને લક્ષ્મીમાં તમને અંતર જોવા મળી જશે. તો શ્રીદેવી, ભૂદેવી અને લક્ષ્મી દેવી ત્રણ પત્ની છે. ભૂદેવી જે છે પૃથ્વી માતા, એમનું દુઃખ દૂર કરવા માટે ભગવાન વારંવાર અવતાર ધારણ કરે છે અને હવે પરમાત્મા ભગવાન છે ચાલ્યા ગયા છે, તો તેથી વૃષભ કહે છે કે આપ ધરણી છો, પૃથ્વી માતા છો, મને જણાવો કે શું દુઃખ છે? અને ત્યારે તે કહે છે કે ભવાન હિ ધર્મ, તમે તો ધર્મ છો, તમને બધી જ ખબર છે.
તમે સાચું જ કહ્યું કે સમસ્ત સદગુણોના નિધાન જે ભગવાન છે, જેમના ચરણોનો સ્પર્શ મને નિરંતર મળી રહ્યો હતો, એ અહીંથી ચાલ્યા ગયા છે, તેથી મને હવે બહુ દુઃખ થઈ રહ્યું છે. તેનાહમ ગુણપાત્રેન શ્રીનિવાસેન સાંપ્રતમ શૌચામી રહિતમ લોકમ પાપમના કલીનેક્ષિતમ. જે ભગવાને મને નિરંતર એટલો આનંદ આપ્યો, તેમના વિરહને હવે હું કઈ રીતે સહું? સાથે સાથે જોઈને કે તમે એક પગ પર ચાલી રહ્યા છો, તેથી મને અત્યંત દુઃખ થઈ રહ્યું છે. આ પ્રમાણે પૃથ્વી અને ધર્મનો સંવાદ ચાલી રહ્યો છે અને ત્યાં એક ચાંડાલ જેવી વ્યક્તિ આવી પહોંચે ને ત્યાં એ રાજા જેવો મુકટધારી અને હાથમાં તલવાર હતી અને આવીને ગાય અને વૃષભને મારવા લાગે છે. તે જ સમયે રાજા પરીક્ષિત ત્યાં આવી પહોંચે અને તેમણે કહ્યું, તું કોણ છે? તને ખબર નથી પડતી કે પાંડવોના વંશનો એક વ્યક્તિ હજુ અહીં રાજ કરે છે, તેમ છતાં તે અહીં અધર્મ આચરવાનું સાહસ કર્યું છે. હવે હું તને છોડીશ નહીં. રાજા પરીક્ષિત કહે છે, એષ રાજ્ઞામ પરો ધર્મો યાર્તા નામાર્તિ નિગ્રહ. દુઃખી લોકોનું દુઃખ દૂર કરવું, દુષ્ટ લોકોને દંડ આપવો, આજ તો રાજાનું કર્તવ્ય છે. સ્વધર્મનું પાલન કરવું. રાજાઓનું ધર્મ શું? તો કે સ્વધર્મનું પાલન કરવું અને બીજાઓને ધર્મ પાલન કરાવવું, અને જો કોઈ પાલન ન કરે તો તેને દંડ આપવો. પછી રાજા પરીક્ષિત ધર્મને પૂછે છે કે તમે કોણ છો? તમને કોણ કષ્ટ આપે છે? તમે દુઃખી કેમ લાગો છો? હવે અહીં ધર્મ દ્વારા બહુ સરસ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે મહારાજ, આપ મને પૂછો છો કે આ દુઃખ કોને આપ્યું, પરંતુ હું આપને પૂછું છું કે તમે મને બતલાવો કે આ દુઃખ આપનાર કોણ છે? નવયમ ક્લેશ બીજાની યતઃ સ્યુઃ પુરુષર્ષભ પુરુષમ તમ વિજાનીમ વાક્ય ભેદ વિમોહિતાઃ. અમે બધા તો બહુ અજ્ઞાની છે, મોહિત લોકો છીએ, તેથી જેના કારણે અમારામાં બધાય દોષો આવતા રહે છે, દુઃખ થતું રહે છે. અમે તેને જાણતા નથી. કોઈ કહે છે કે ભાગ્યના કારણે દુઃખ આવે, કોઈ કહે કર્મના કારણે દુઃખ આવે, તો કોઈ કહે છે કે દુઃખ આવે જ કેમ છે? આ બધું કહી શકાતું નથી, દુઃખનું શું કારણ છે? તો આપ તો બુદ્ધિમાન રાજા છો, ધર્મમાન રાજા છો, તમે જ મને કહો કે મારા દુઃખનું કારણ શું? જ્યારે વૃષભે આવી વાત કરી ત્યારે રાજા પરીક્ષિતે તેને ઓળખી લીધો. રાજાએ કહ્યું, હું સમજી ગયો કે તમે સાક્ષાત ધર્મ છો, તેથી જ તમે કોઈને દોષ આપ્યો નથી. ધર્મ બ્રવીશી ધર્મજ્ઞ ધર્મો અશી વૃષરૂપ દુઃખ. જુઓ, પોતાના દુઃખ માટે કોઈ અન્યને દોષ આપવો એ પણ અધર્મ જ છે, તેથી કોઈને દોષ ન દેવાય.
ધર્મના ચાર ચરણ બતાવ્યા છે: તપ, પવિત્રતા, દયા અને સત્ય. આ ચાર ચરણ પર ધર્મ સ્થિત છે. વૃષભને એક જ પગ છે. વૃષભ લંગડાતો લંગડાતો ચાલે છે, કારણ કે ધર્મના ત્રણ પગ છે. કલિયુગની અંદર તપશ્ચર્યા રહી નથી, પવિત્રતા રહી નથી, સત્ય પણ રહ્યું નથી. ફક્ત દયા સ્વરૂપ એક જ પગ ઉપર ધર્મ સ્થિત છે. તપ અર્થાત ઇન્દ્રિય સંયમ, મનની એકાગ્રતા, પવિત્રતા અર્થાત શૌચ, અંદર બહારની પવિત્રતા, દયા અર્થાત પ્રાણી માત્ર, જીવ માત્ર પ્રત્યે કલ્યાણની ભાવના અને સત્ય, એટલે કે આ ચારેયનું પાલન જ્યાં થતું હોય ત્યાં ધર્મ છે અને જ્યાં આ ચારેય ન હોય ત્યાં ધર્મ હોતો નથી. રાજા parikshit કહે છે કે આ શૂદ્ર તમને કેમ કષ્ટ આપે છે? આ ચાંડાલ જેવી વ્યક્તિ તમને કેમ કષ્ટ આપે છે? તેથી હું આને મારી નાખું. અને આમ કહી તેઓ તે મુકુટધારી ચાંડાલ તરફ આગળ વધ્યા, પરંતુ આ તો કલી છે. અત્યારે કલિયુગે કલી પ્રથમ ચરણે, કલીનું પ્રથમ ચરણ છે. કલી બહુ ચતુર છે. તરત જ પરીક્ષિતના ચરણોમાં પડી ગયો અને કહેવા લાગે કે મહારાજ, હું આપના ચરણોમાં આવ્યો છું, દીન છું, મને મારશો નહીં. parikshit કહે કે શરણમાં આવેલાને ન મારવો એ તો મારો ધર્મ છે, ક્ષાત્ર ધર્મ છે, પરંતુ તમે અધાર્મિક છો, તેથી મારા રાજ્યમાં રહેશો નહીં. ત્યારે kaliyug કહે છે કે મહારાજ, આપ તો સંપૂર્ણ પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટ છો, હું ક્યાં જાઉં? મને રહેવા માટે કોઈ સ્થાન તો આપો. રાજા parikshit કહે કે સારું, તને ચાર સ્થાન આપું છું. ધૃતમ અર્થાત જુગાર, પાનમ અર્થાત મદિરા, સ્ત્રી અર્થાત કામવાસના અને સૂન અર્થાત હિંસા. આ ચારેયમાં તારે રહેવાનું. કલીએ કહ્યું કે આટલા સ્થાન મારા માટે પર્યાપ્ત નથી. રાજાએ કહ્યું, તને એક વધારાનું સ્થાન આપું છું, તે છે સ્વર્ણ, સોનું. ધનની અંદર તારો વાસ હશે. આ પાંચે સ્થાન કલી અર્થાત કલેશના નિવાસ સ્થાન છે. ખરેખરમાં kaliyug છે, હજુ છે નહીં, પણ આ પાંચ વસ્તુનું જે ઘરમાં કે જે જગ્યાએ સેવન થતું હોય ત્યાં કલિયુગનો વાસ થઈ જાય છે. કલિયુગને તમે એમાં તમે જાતે પ્રવેશ કરો છો, kaliyug તમારામાં પ્રવેશ નથી કરતો. ધૃતમ અર્થાત સટ્ટો જુગાર જ્યાં રમાતો હોય ત્યાં સત્ય તો ન જ રહી શકે, ત્યાં તો અનર્થ થાય. અસત્ય હોય અને અસત્યના કારણે લડાઈ ઝઘડા તો થવાના, એટલે કે ધૃત એ કલિયુગનું નિવાસ સ્થાન પ્રથમ છે. પાનમ એટલે કે માણસ શરાબ, દારૂ, મદિરા ઇત્યાદિ પીવે તો નશો ચડે, નશો કરનારને વિવેક ન હોય. જુગારથી સત્યનો અને મદિરાથી વિવેકનો નાશ થાય. નશો કરનારને મદ અભિમાન આવે, જેના કારણે તે ધર્મ પર અતિક્રમણ કરે છે, એટલે કલિયુગનો એમાં વાસ છે.
પછી છે સ્ત્રી. આનો અર્થ છે કામવાસના. માણસના મનમાં કામવાસના પ્રબલ થઈ જાય તો કામાતુરાણામ ન ભયમ ન લજ્જા. તે વ્યક્તિને ન તો કોઈનો ભય હોય છે, ન લાજ. કામવાસના કોઈ પણ પ્રકારે તેની પાસે અધર્મનું કામ કરાવી લે છે. કામના કારણે માણસ અંધ બની જાય છે અને તેથી અહીં સ્ત્રીનું તાત્પર્ય છે કામવાસના, અને કામવાસનામાં કલીનો નિવાસ છે, ભલે પછી તે સ્ત્રી હોય કે પુરુષ. કલિયુગનું ચોથું સ્થાન છે શૂન, એટલે કે હિંસા. તે રજોગુણી સ્થાન છે. દયા નામની ત્યાં કોઈ વસ્તુ હોતી નથી, ત્યાં તો બસ ક્રૂરતા હોય છે, અને જ્યાં ક્રૂરતા હોય છે ત્યાં જ હિંસા થતી હોય છે. એટલે અહીં પણ કલિયુગનો વાસ છે. પાંચમી વસ્તુ છે સ્વર્ણ, સોનું અથવા ધન. આનું તાત્પર્ય છે કે વેર, લાલચ. જ્યાં ધન હોય ત્યાં લાલચ હોય, ત્યાં શત્રુભાવ હોય છે, શત્રુતા થઈ જાય છે. પણ ધર્મરૂપી જે ધન હોય છે એમાં નહીં, પરંતુ અનીતિરૂપી જે ધન હોય છે એમાં કલિયુગનો વાસ હોય છે અને અંતે સર્વનાશનું કારણ બને છે. એટલે આ પાંચ વસ્તુમાં કલીના નિવાસ સ્વાભાવિક છે. જે લોકો પોતાનું કલ્યાણ ઈચ્છે છે એમને આનાથી બચવું જોઈએ, આમના વશમાં ક્યારેય ન આવવું જોઈએ. અને આમ તો બધાએ એનું ધ્યાન રાખવું જોઈએ, પરંતુ જે લોકો સમાજ અને દેશનું નેતૃત્વ કરે છે તેમને તો આનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. આ બધા દૂષણોનો ત્યાગ કરી દેવો જોઈએ. પાંચ સ્થાન આપીને કલિયુગને રાજા પરીક્ષિતે છોડી દીધો. તેમણે વિચાર્યું કે કલિયુગના અનેક દોષ છે, પરંતુ એક મોટો ગુણ કલિયુગમાં છે. કલિયુગમાં ભગવાનનું માત્ર નામ લેવાથી મુક્તિ મળી જાય છે, વિશેષ તપશ્ચર્યા કરવી પડતી નથી. અને આ કલીના નિગ્રહના પ્રસંગને પછી રાજાએ ધર્મ નામક વૃષભના તૂટી ગયેલા ત્રણ પગ, તપ અને શૌચ, દયા જોડી દીધા અને ગાયરૂપી પૃથ્વી માતાને પણ આશ્વાસન આપ્યું. સ્વર્ણનો મુકટ ધારણ કર્યો હતો અને એ સ્વર્ણનો મુકટ રાજા જરાસંઘનો હતો. જરાસંઘનું ધન અનીતિથી કમાયેલું હતું, એટલે kaliyug જે છે રાજા પરીક્ષિતના મુકટની અંદર નિવાસ કરે છે. પછી જગવિખ્યાત કથા છે કે રાજા પરીક્ષિતથી એક ઋષિનું અપમાન થાય છે અને ઋષિના પુત્ર દ્વારા સાતમા દિવસે તક્ષક નાગના કરડવાથી મૃત્યુ થશે, શ્રાપ પ્રાપ્ત થાય. રાજા પરીક્ષિતને ખબર પડતાની સાથે જ ગંગાના તટ ઉપર આવે છે, સર્વત્ર ત્યાગ કરી અને ભગવાન નારાયણની પ્રેરણાથી શુક મહારાજના મુખેથી શ્રીમદ ભાગવતનું શ્રવણ રસપાન કરે અને સાતમા દિવસે એમની મુક્તિ થાય છે. મૂળ કે આ પાંચ વસ્તુ જે છે એમાં કલિયુગનો નિવાસસ્થાન હોય છે. એટલે આ પાંચ વસ્તુથી એક સનાતનીએ, હિન્દુએ, જે પણ સનાતની છે, સનાતન ધર્મના અનુયાયી છે, એમને બચવું જોઈએ. મહાદેવ હર. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો.